ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કોન્ક્લેવ પહેલા રાજકોટ અને હવે ઉત્તર ગુજરાતમાં કેવો છે રાજકીય માહોલ? ખાસ તમામ લોકો આવ્યા, અનેક રાજનેતાઓ પણ આવ્યા, ચર્ચાઓ પણ થઈ, બિઝનેસમેન પણ આવ્યા, પરંતુ આજે હવે એક એવા ધારાસભ્ય સાથે વાત કરવી છે કે પહેલા તો તેઓ કોંગ્રેસ સાથે હતા, બાદમાં તેઓ ભારતીય જનતા પાર્ટીનું દામન છે તે થામ્યું અને ત્યારબાદ તેઓ 2022માં અપક્ષ પણ લડ્યા અને હવે ફરીથી પાર્ટી સાથે છે. તો ચાલો વાત કરતા પહેલા કોણ છે આ નેતા તેના વિશે જાણીએ.
ધવલસિંહ ઝાલાનો અત્યાર સુધીનો રાજકીય કાર્યકાળ ભારે ઉતાર ચઢાવવાળો રહ્યો છે. કોંગ્રેસમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ અલ્પેશ ઠાકોર સાથે ભાજપમાં જોડાયા હતા. ભાજપમાંથી ટિકિટ ન મળતા રાજીનામું આપીને અપક્ષ ચૂંટણી લડ્યા અને બાયડથી ધારાસભ્ય બન્યા. જીત બાદ ફરીથી ભાજપ પર ભરોસો કરી ભાજપના ઉમેદવારને જીતાડવા પ્રચારમાં ઉતર્યા છે.
ધવલસિંહ, ખૂબ ખૂબ સ્વાગત ગુજરાત ફર્સ્ટના ઉત્તર ગુજરાત મંચ ઉપર આપનું. આપ પણ ઉત્તર ગુજરાતની સાબરકાંઠાની જે બેઠક છે બાયડ, ત્યાંથી આપ આવો છો, ખૂબ મહત્વનો વિસ્તાર. કેવો છે ધવલસિંહ ચૂંટણીનો માહોલ આપની લોકસભા બેઠક ઉપર?
આમ તો આખા ગુજરાતની અંદર એક લહેર ચાલી રહી છે, મોદી લહેર. અને ગુજરાત નહીં પરંતુ આખા ભારત દેશની અંદર મોદી લહેર ચાલી રહી છે. માહોલની વાત કરું, ક્યાંક નાનું મોટું ક્ષત્રિય સમાજનું જે મનદુખ હોવાના કારણે મારા ત્યાં ક્ષત્રિયોની વસ્તી વધારે છે, એટલે ક્યાંક મનદુખ છે, પરંતુ જે પ્રકારે હોવું જોઈએ એના કરતાં પણ ખૂબ સારું વાતાવરણ આજે દેખાઈ રહ્યું છે. એકાદ બે ગામડાને છોડીને તમામ જગ્યા પર આજે તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. કાર્યકર્તા હોય ના હોય એ પણ કામે લાગી ગયા છે. એટલે લાગી ગયા છે કારણ કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે એડી ચોટીનું જોર લગાવીને સાબરકાંઠા સીટને સૌથી વધારે લીડ કેવી રીતના અપાવે તેની સતત ચિંતા કરીને અને બધા જ કાર્યકર્તાઓ કામે લાગ્યા છે અને ખૂબ સુંદર વાતાવરણ. ભારતીય જનતા પાર્ટીનો સાબરકાંઠા સીટ ક્યાંક ચર્ચાનો વિષય ખૂબ મોટો બન્યો હતો, પરંતુ એવું સ્થળ ઉપર જોતા ક્યાંય લાગતું નથી.
ધવલસિંહ, ક્ષત્રિયો તો પછી આવ્યા, પરંતુ વિવાદ સાબરકાંઠામાં ડે વનથી હતો. તે ચાહે ભીખાજીને ટિકિટ મળ્યો ત્યારનો વિવાદ હોય કે ભીખાજીની ટિકિટ કપાણી ત્યારબાદનો વિવાદ હોય, તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં વિવાદની શરૂઆત થઈ સાબરકાંઠાથી થઈ હતી. તો આવું કેમ થયું? કારણ કે જ્ઞાતિવાદનો વિવાદ પણ સાબરકાંઠાથી જ આવ્યો હતો.
હું આ ઇલેક્શનને કોઈ જ્ઞાતિવાદ સમજતો નથી. આ ઇલેક્શન કોઈ વ્યક્તિ લડતું એવું હું સમજતો નથી. આ ઇલેક્શન રાષ્ટ્રનું ઇલેક્શન છે. મા ભારતીને વિશ્વગુરુ બનાવવા માટે, રાષ્ટ્રને વિશ્વગુરુનું ઉપર લઈ જવા માટે જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમામ પ્રકારના પ્રયત્ન કરી રહ્યા હોય ત્યારે હું માનું છું આ ઇલેક્શન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું છે. મોવડી મંડળે જે નક્કી કર્યું, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોએ જે પણ નક્કી કર્યું, મને દુઃખ પણ છે, ભીખાજી મારા મિત્ર પણ છે અને પાર્ટી મને સ્વાભાવિક છે કે ભૂતકાળની અંદર પણ આવું ક્યાંક થયું પણ હશે અને થયું છે તો એને આગળ જ લઈ ગયા છે. એટલે હું વિશ્વાસ છે મને ભીખાજીને પણ ખૂબ સારી જગ્યા પર સારું સ્થાન પણ મળશે. વિવાદમાં 100% સાબરકાંઠા સીટ રહી છે, પરંતુ વિવાદનો અંત પણ આવી ગયો હતો. 1 કે 2 દિવસની અંદર તમામ પ્રકારના વિવાદ પૂરા થઈ ગયા છે.
તમે દાવા સાથે કહી શકો છો કે ભીખાજી આજે ખુલીને શોભનાબેન ભેગા પ્રચારમાં નીકળે છે?
ચોક્કસથી ભીખાજી આજે શોભનાબેનનો પ્રચાર કરી રહ્યા છે. ભીખાજી ભારતીય જનતા પાર્ટીની તમામ મિટિંગોમાં હતા. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે એ સ્ટેજ ઉપર પણ ભીખાજી પોતે હાજર હતા. એટલે એવું એક પણ જગ્યા પર ક્યાંય પણ એવું છે નહીં. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હું અપક્ષ ચૂંટાયો છું તેમ છતાંય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરીને જ્યારે કામે લાગી ગયો હોય તો સ્વાભાવિક છે કાર્યકર્તા પણ તમામ લોકો કામે લાગી ગયા છે. ક્યાંય પણ નારાજગી જેવો માહોલ મને દેખાતો નથી.
તો ધવલસિંહ, તમે ભીખાજીનું એમ કહો છો કે શોભનાબેનની સાથે છે, તો તમારા પરમ મિત્ર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીનું ઓફિશિયલી દામન થામી લીધું, ધવલસિંહ ઝાલા કેમ અચકાય છે?
મેં ભારતીય જનતા પાર્ટીનો ખેસ તો પહેલા દિવસથી જ પહેરી લીધો છે. જે દિવસે જીતીને અપક્ષ આવ્યો, તમામ કાર્યકર્તાઓની પસંદગીથી અને કાર્યકર્તાઓએ કીધું કે આપણે પાર્ટી સાથે રહીને જ કામ કરવાનું છે, એટલે આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત સરકાર સાથે કામ કરવાની વાત હોય, વિકાસની વાત હોય, મારા વિસ્તારના વિકાસના કામો લેવાના હોય, તમામ પ્રકારથી. એટલે મારા મિત્ર ધર્મેન્દ્રસિંહે ભારતીય જનતા પાર્ટીમાં રાજીનામું, ભારતીય જનતા પાર્ટીને રાજીનામું અપક્ષ તરીકે આપીને ભારતીય જનતા પાર્ટીમાંથી ઇલેક્શન લડી રહ્યા છે. મેં ત્યારે પણ એવું કીધું હતું, મને પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે મારો એક જ જવાબ હતો કે એક જ વાત હતી કે મારા સમર્થકો અને મારા કાર્યકર્તાઓ કહેશે એ પ્રકારે હું કરીશ, કારણ કે મારા કાર્યકર્તાઓ અને મારા સમર્થકો થકી હું આજે ઉજ્જવળ છું.
અચ્છા, એટલે ધવલસિંહના સમર્થકો ના પાડે છે કે ભાજપમાં નથી જોડાવવું, અત્યારે ઓફિશિયલી નથી જોડાવવું.
હું આપની ભારતીય જનતા પાર્ટીમાં હું ઓફિશિયલી કાર્યકર્તા તરીકે કામ કરું જ છું અને ખેસ પહેરીને
તો ધર્મેન્દ્રસિંહ ઓફિશિયલી તો હતા જ ને, પરંતુ તેને ભાજપના મેન્ડેટ પર જીતવું હતું. ધવલસિંહ ઝાલાના કાર્યકર્તાઓ ના પાડે છે કે આપણે ભાજપના મેન્ડેટથી વિધાનસભામાં નથી જવું.
ના, એવી વાત નથી. વાત એવી છે, 2017માં હું ઇલેક્શન લડ્યો, 2019માં લડ્યો અને 2022માં લડ્યો. હવે મારા અંગત સ્વાર્થની વાત કરવા જઈને એ રીતે હું ફરીથી ધારાસભ્ય જ બનવાનું હોય મારે, તો હું ઓલરેડી ધારાસભ્ય છું ને ભારતીય જનતા પાર્ટીનું કામ કરી જ રહ્યો છું.
તો ધર્મેન્દ્રસિંહ અંગત સ્વાર્થની વાત કરી.
ધર્મેન્દ્રસિંહના વિસ્તારની વાત કરીએ આપણે તો ધર્મેન્દ્રસિંહના વિસ્તારની અંદર એ પાયાના કાર્યકર્તાઓને પૂછીને એમને તમામ પ્રકારના, હું એ મિટિંગમાં પણ હાજર હતો અને એ મિટિંગમાં તમામ કાર્યકર્તાઓનો એક જ સૂર હતો કે ભાઈ ધર્મેન્દ્રસિંહ, આપ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ અને ફરીથી ઇલેક્શન લડો. ત્યાંનું રાજકારણ આખું અલગ હતું, એ વિસ્તારની વાત આખી અલગ હતી, ત્યાંનું નેતૃત્વ પહેલા કોણ કરતું હતું આપ બધા જાણો છો, અને એ નેતૃત્વને પૂરા કરવા માટે ધર્મેન્દ્રસિંહ ઇલેક્શન લડી રહ્યા છે. વિષય મારા ત્યાં એવો હતો, મારા કાર્યકર્તાઓ સાથે પરામર્શ કર્યું, એમનું કેવું એમ હતું કે ભાઈ હમણાં જ ઇલેક્શન પત્યું છે અને આપ જીત્યા છો, આપ પાર્ટીના કાર્યકર્તા તરીકે સેવા કરી જ રહ્યા છો અને કરતા જ આવ્યો છો, તો પછી આપે ઇલેક્શન લડવાનું થતું નથી, આપ રવા દો, આપવા પડવું નથી ને આપણે લોકસભાની અંદર જે પણ ઉમેદવાર હોય એને ખંતથી આપણે જીતાડવાનું કામ આપણે કરીશું બધા સાથે મળીને. એ વાત સાથે બધા તૈયાર થયા હતા.
ઈચ્છા હતી લોકસભા લડવાની ભારતીય જનતા પાર્ટીની?
જો રાજકારણની અંદર તમામ લોકોની ઈચ્છા તો હોય જ છે.
મહત્વાકાંક્ષા વગર રાજકારણ જ ન કરાય.
હા, રાજકારણની અંદર કોઈની મહત્વાકાંક્ષા ના હોય, એ ફોર્માલિટી કદાચ એની હોઈ શકે, ફેસ ઉપર એમ કે મારે લડવું નથી, આમ વાત કરવી નથી, પણ એમના પેડો ધરીએ તો ચોક્કસથી એ ખાઈ જ લેવાના છે, કોઈ ના નથી પાડવાનું. આ રાજકારણની વાત છે.
ધવલસિંહ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ પણ ક્ષત્રિય કહે છે પોતાની જાતને. પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને પાર્ટી સાઈડ મૂકીને ધવલસિંહ ઝાલા કઈ રીતે જોતા હતા? અને ખાસ આવા પીઢ નેતા આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે તો દુઃખ થાય?
ચોક્કસથી દુઃખ થાય, દિલની અંદર દુઃખ પણ હોય, પરંતુ સમાજ માટે જ્યારે વાત આવતી હોય તો સ્વાભાવિક છે કે સમાજ પ્રથમ હોય, કારણ કે સમાજની અંદર તમામ આપણા દીકરા દીકરીના લગ્ન કરવા હોય થતી હોય છે. હું સમાજને શિરોમાન્ય માનું છું, ભારતીય જનતા પાર્ટીને પણ શિરોમાન્ય માનું છું, પરંતુ જ્યારે રાષ્ટ્રની વાત આવતી હોય તો સ્વાભાવિક છે તમામ પ્રકારના મનદુખ ભૂલીને એક વખત આપણે ઝેરનો ઘૂંટડો ગળીને પણ ઘણા બધા ઇલેક્શનો આવવાના છે, ઘણી બધી વાતો પણ થવાની છે, પરંતુ આપણે મા ભારતીને ઉચ્ચ શિખર પર પહોંચાડવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે ભારતને વિશ્વગુરુ પર લઈ જવાની જે વાત છે એમની, એના માટે જ્યારે વાત આવતી હોય તો સ્વાભાવિક છે કે આપણે ભારતીય જનતા પાર્ટી સાથે રહી અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે કામ કરવું પડે.
ધવલસિંહ, તમે જે સમાજમાંથી આવો છો, કોંગ્રેસે આ વખતે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા ત્રણેય સીટ ઉપર ઠાકોર ઉમેદવાર આપ્યા છે. તમે પણ એ જ ઠાકોર સમાજમાંથી આવો છો, એ જ ઠાકોર આંદોલનમાંથી આવેલા નેતા છો અને તમે ધારાસભ્ય બન્યા છો, અને કોંગ્રેસે એ જ ઠાકોર સમાજને ઉત્તર ગુજરાતમાં એકી સાથે 3 ટિકિટ આપી દીધી. કેવી રીતે જોઉં છો આ બાબતને? સમાજને ટિકિટ મળી છે એટલે એ રીતે જવાબ આપવાનો છે.
હું આપની જ વાત કરું. શોભનાબેન બારિયા પણ ઠાકોર છે, ભરતસિંહ ડાભી પણ ઠાકોર છે. મહીસાગરમાં જાદવ છે, એ પણ ક્ષત્રિય ઠાકોર જ છે. એનાથી આગળ આ બધી સીટો ઉત્તર ગુજરાત એક નહીં, આખા ગુજરાતની વાત કરીએ આપણે.
ઉત્તર ગુજરાતની વાત કરું છું,
તમે ઉત્તર ગુજરાતની વાત કરો છો એ વાત સાથે હું સંમત છું, પરંતુ તમામ સમાજને આવરી લઈને તમામ સમાજનું નેતૃત્વ મળી રહે, તમામ સમાજને એક સાથે લઈને ચાલવાની વાત હોય, તમામ સમાજને પ્રભુત્વ મળવું જોઈએ, એ વિચાર સાથે સાથે વિચારીએ આપણે તો આ 26 સીટમાં તમામ સમાજને સાચવવાની વાત છે.
છતાંય પણ ગેનીબેન એક સમયના તમારા સાથી, રામાજી ઠાકોર સાથી, આ આંદોલનની વાત કરું છું, ચંદનજી તો કોંગ્રેસમાં જ હતા.
આંદોલનના નેતાઓ.
આ નેતાઓના વિરુદ્ધમાં આ નેતાઓની સામે પ્રચાર કરવો જવું કેટલું અઘરું લાગે, કેવો પડકાર લાગે ધવલસિંહ?
તો મારા કરતા વધારે તો મારા પ્રદેશ પ્રમુખ અલ્પેશભાઈ આમાં વધારે તમને ધ્યાન દોરી શકે, કારણ કે હું તો સ્ટાર પ્રચારક છું નહીં, હું મારા વિસ્તાર પૂરતી વાત છે. મારે તો શોભનાબેનને કેવી રીતના મારા બાયડ વિધાનસભાની અંદર એમને કેવી રીતના આગળ લઈ જવા એના માટે વાત છે. હું જ્યારે રાજકારણની વાત હોય ત્યારે વિચારું છું કે પાર્ટીને જોઈને આપણે કામ કરવાનું હોય છે. એટલે સ્વાભાવિક છે કે અલ્પેશભાઈ પણ પાર્ટી સાથે જોડાઈને આજે નિખાલસતાથી અને દિલથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યા છે. ભૂતકાળ આપણે કોઈનો કહેવો નથી કે કોણે શું કામ કર્યું છે. જે પણ કોંગ્રેસના ઉમેદવારો લડી રહ્યા છે એનો ભૂતકાળ પણ છે, એને અલ્પેશભાઈના કહેવાથી જ ટિકિટો મળી હતી. અને આજે નેતૃત્વ પર બેઠા હોય તો મને યાદ છે કે સભાની અંદર અલ્પેશભાઈએ એક શબ્દ બોલેલા કે મારી ગેની બેન જ કાફી છે. એ મને એ શબ્દ આજે પણ યાદ છે ને એ શબ્દ ઉપરથી જ એ ઇલેક્શન આખું જીતી ગયા હતા. એટલે આપણે કોઈ વ્યક્તિગત વાતમાં ન પડીને રાષ્ટ્રની ચિંતા કરતા હોઈએ તો હું એટલું માનું છું કે ભારતીય જનતા પાર્ટી સાથે રહીને આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સ્વપ્નો છે, ગુજરાતની વિકાસની વાત હોય, ભારત દેશના વિકાસની વાત હોય, તો આપણે એની સાથે રહીને કામ કરીએ તો સ્વાભાવિક છે કે ચોક્કસથી એમાં ફાયદો થઈ શકે અને તમામ રીતે ગુજરાતને સંપૂર્ણ રીતે ફાયદો છે.
ધવલસિંહ, 2017માં કોંગ્રેસમાંથી ચૂંટણી જીત્યા, 19માંથી રાજીનામું આપ્યું, જે કંઈ પણ કારણ થયું તમારે અને અલ્પેશભાઈ હારનો સામનો કરવો પડ્યો. ત્યારબાદ 22માં ક્યાંય પણ એવી આશા પણ હતી કે ધવલસિંહ ઝાલાની ટિકિટ કપાઈ જશે, આ રીતે અપક્ષ લડવા જવું પડશે, પોતાની જ પાર્ટીની સામે મોરચો માંડવો પડશે, કારણ કે તમે વિનિંગ કેન્ડિડેટ હતા, તમે અપક્ષ પણ જીતી ગયા. તો એ સમયે આવું શું થયું હતું કે તમારી ટિકિટ કાપી નાખવામાં આવી?
મને છેલ્લે સુધી એટલો જ વિશ્વાસ હતો, કારણ કે તમામ લોકોનો એક જ સૂર હતો, તમામ સર્વે ટીમનો પણ એક જ સૂર હતો કે ભાઈ અહીંયા ધવલસિંહ ઝાલાને ઉમેદવારી આપશો તો સૌથી સારી લીડથી જીતાય એમ છે. પરંતુ મારું બાયડ વિધાનસભા એવી સીટ છે કે હંમેશા એના પર અનુકરણો થતા હોય છે. હમણાં જ મારા પ્રદેશ પ્રમુખ એક પ્રોગ્રામની અંદર CR Patil સાહેબે એવું બી કીધું કે ક્યાંક પાર્ટીની પણ ભૂલ હોઈ શકે છે કે ધવલસિંહને ટિકિટ ના આપી શકે. પરંતુ એ વખતે CR Patil પ્રમુખ પોતે પણ એમની લાગણી એવી જ હતી કે ભાઈ ધવલસિંહ આ સીટ ઉપરથી લડશે તો ખૂબ સારું પરિણામ આવશે.
તો ટિકિટ કોને કાપી?
ટિકિટ કોણે કાપી એ મને ખબર નથી, પરંતુ પ્રદેશનું મોવડી મંડળ એ ખૂબ સપોર્ટમાં હતું, બધી જ વાત હતી, પરંતુ દિલ્હીને પાર્લામેન્ટરીએ જે નિર્ણય કર્યો, પરંતુ મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ, હું ઇલેક્શન ના લડ્યો હોત તો મને સ્વાભાવિક એટલી ખબર હતી કે કોંગ્રેસ ત્યાં વિન થાય એવી છે અને હું એટલા માટે ઇલેક્શન લડ્યો. મને જીતની તો આશા બહુ ઓછી હતી કે હું જીતી જઈશ, પણ મને એટલું હતું કે હું સેકન્ડ રોમાં રહેવાનો છું, સેકન્ડ ક્રમ મારો રહેશે એવી મને આશા હતી. પરંતુ મારા નસીબ સારા હશે કે મેં કામ સારા કર્યા હશે, મારા કાર્યકર્તાઓની મહેનત ખૂબ હતી, એમણે મારા માટે ખૂબ પરિશ્રમ કર્યું, એમણે 5 વર્ષ જે મારા કાર્યકર્તાઓએ કામ કર્યું છે અને આજે એનું જ પરિણામે હું અપક્ષ તરીકે ચૂંટાયો છું અને હું તમામ જસ મારા કાર્યકર્તાઓને આપવા માંગીશ કે એમની મહેનતથી જ છે બધું.
ધવલસિંહ, સમય કેવો હતો? ક્યારેય આજે એ અફસોસ થાય છે કે યાર મને ટિકિટ ના આપીએ છતાં પણ હું જીતી ગયો, કે એ અહંકાર ક્યારે ચહેરા પર આવે છે કે જો તમારી ટિકિટ કાપીને તોય હું ધારાસભ્ય બની ગયો?
જો અહંકાર હોત મને તો હું ભારતીય જનતા પાર્ટીને બીજા જ દિવસે મેં સપોર્ટ ના જાહેર કર્યો હોત. હું રાહ જોતો કે મારે આ જોડે આવે, મને કે, હું એને વાત કરતો અને એનું બાર્ગેનિંગ કરતો, એ બધી સિસ્ટમમાં હું રહ્યો નથી. બહુ જ સરળતાથી, બહુ જ નિખાલસથી ભારતીય જનતા પાર્ટીને મેં ટેકો આપી દીધો છે. અને દુઃખ તો છે જ મને, કારણ કે હું વિનિંગ કેન્ડિડેટ હોવા છતાંય મારી ટિકિટ કાપી છે. કારણ કે મને એટલી ખબર છે, ભિલોડા સીટ 10થી 12 હજારની લીડથી ભારતીય જનતા પાર્ટી હારી હતી, મોડાસા સીટ 1600થી 2600 મતની આસપાસથી હારી હતી અને હું માત્ર 700 મતથી હાર્યો હતો. તો હું વારંવાર એક જ વાત કરતો હોઉં છું કે ભાઈ, મારી ટિકિટ કાપવા પાછળનું કારણ શું છે? અને હજુ સુધી મને કારણનો જવાબ તો મળ્યો નથી, પરંતુ કુદરત મારી સાથે હતી, મારા કાર્યકર્તાઓ સાથે હતા અને એના કારણે મારો જીત થઈ ગઈ.
બધા સાથે હતા એ સમયે અલ્પેશભાઈ ઠાકોર ધવલસિંહની સાથે હતા, કારણ કે કદાવર નેતા જેના ભરોસે ધવલસિંહ ભાજપમાં આવ્યા હતા. તો અલ્પેશભાઈને તો ગાંધીનગર દક્ષિણ સારી સીટ મળી ગઈ, તો ધવલસિંહને એવું હતું કે મારા નેતા મને પણ સીટ અપાવશે.
હવે આનો તો વધારે જવાબ અલ્પેશભાઈએ તો પૂરા પ્રયત્ન કર્યા છે અને અલ્પેશભાઈએ નિખાલસતાથી મારા માટે હર હંમેશ મારા મોટા ભાઈ, મારા માર્ગદર્શક, રાજકીય ગુરુ ગણું તો હોય, એમણે તમામ રીતે અલ્પેશભાઈએ મને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. એટલે સ્વાભાવિક છે કે મારા ખ્યાલથી મારા મિત્ર કિશનભાઈએ બી કદાચ મને એક વાત કીધી હતી કે જ્યારે વિધાનસભાની અંદર શપથ લેવા ગયો હતો ત્યારે ઊભો થયો ત્યારે મેં અલ્પેશભાઈને હાથ જોડીને નમન કર્યા હતા, કારણ કે એમના થકી આજે હું ઉજ્જવળ છું. પરંતુ રાજકારણની અંદર તમામ નિર્ણયો વિચારી અને સમજીને લેવા પડતા હોય છે અને એ વખતે જો મેં આ નિર્ણય સ્લીપ કરી દીધો હોત કે ભાઈ હું અપક્ષ તરીકે લડવાનો, તો 5 વર્ષ પછીનું રાજકારણ શું હતું એ મને ખબર હતી નહીં.
હવે લાગે છે કે જગ્યા બનાવી લીધી? હવે લાગે છે જગ્યા બનાવી લીધી ધવલસિંહે પોતાની?
હે, સોરી, હું એવું તો નથી કહેતો કે જગ્યા બનાવી, રાજકારણમાં કાયમી કોઈ માણસનું અસ્તિત્વ હોતું નથી.
કોઈ અમરપટો લખાવી નથી આવ્યું, પરંતુ તમે તમારું અસ્તિત્વ એક વખત બતાવી દીધું કે કાર્યકર્તાની ટિકિટ કાપવાથી કેવી ઇમ્પેક્ટ આવી શકે. ધવલસિંહ, આપણે થોડા ઓફ ટ્રેક જતા રહ્યા હતા. વાત લોકસભાની, કોંગ્રેસ આ વખતે એવું કહે છે કે અમે બનાસકાંઠામાં જીતી જઈશું, પાટણ પોતાની સ્ટ્રોંગ સીટ કહે છે, અને વાત એવી પડશે કે સાબરકાંઠામાં તુષાર ચૌધરી જે રીતે સીટ ચેન્જ કરીને જીત્યા તે આ વખતે લોકસભામાં પણ એ પરિણામ આવશે. તો ઉત્તર ગુજરાતમાંથી ક્યાંય માઇનસ દેખાય છે?
જો વાત કોંગ્રેસ તો એવું કહે છે કે અમે તો સરકાર બનાવી દઈશું. હું નથી માનતો. આ ગુજરાતની પ્રજાને સમજવી ખૂબ અઘરી છે. અમારા દીક્ષિતભાઈ અને કિશનભાઈ સમજી શકે એમ છે, કારણ કે તળિયામાં જઈને બધું અભ્યાસ કરતા હોય છે. ચોક્કસથી એવું કહીશ, ક્યાંક તમને હવા દેખાતી હશે. અત્યારની પરિસ્થિતિ એવી છે કે હું મારે બાયડ વિધાનસભાની વાત કરું તો કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ નથી, અને કાર્યકર્તાઓ કેવી રીતના બૂથમાં એજન્ટો મૂકવા એ પરિસ્થિતિની કલ્પના નથી કરી શકતા, એ પરિસ્થિતિ છે. 26 સીટમાંથી એક ઉમેદવારે પોતાનું ફોર્મ પાછું ખેંચી લીધું કે ભાઈ રિજેક્ટ કર્યું હોય, રિજેક્ટ કોઈ ઉમેદવારનું ફોર્મ થાય નહીં. હવે શું કારણથી થયા એ કોંગ્રેસ પાર્ટીને જ ખબર હશે, બરાબર છે.
તમારો ભાજપનું મેનેજમેન્ટ સારું હતું કે લીકેજ તમે જ કરી નાખ્યું હતું?
હવે એ તો ઉપરના મારા રાજકીય નેતાઓને ખબર હોય, પરંતુ મને એટલી ખબર પડે છે કે ભારતીય જનતા પાર્ટી તાકાતવાર પાર્ટી છે, એના માટે થઈને જ એનું ફોર્મ ખેંચી લીધું છે. એને કે જે કર્યું એને પોતાની જાતે કોઈ માને, હું માનતો નથી કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે ને ઉમેદવાર પોતાની ક્ષતિઓ કરે કે ભાઈ આ કરે, એવું હું માનતો નથી.
તુષાર ચૌધરી તાકાતવાળા નેતા નથી?
પરંતુ
કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, પૂર્વ ચીફ મિનિસ્ટરના સન છે અને આજે સાબરકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર છે.
હું પહેલા એક વસ્તુ ખાસ કહીશ કે સાબરકાંઠા સીટ એટલે ક્ષત્રિયોના મતદારવાળી સીટ છે. અહીંયા 7 લાખની આસપાસ ક્ષત્રિય મતદાર છે અને ઇલેક્શનની અંદર ક્યાંક ને ક્યાંક 1-2% સામાજિક સમીકરણો કામ કરતા હોય છે, એવું નથી કરતા. તુષારભાઈ આદિવાસી સમાજના નેતૃત્વ ધરાવે છે ને એ સમાજમાંથી આવ્યા છે, એટલે સ્વાભાવિક છે કે ખેડબ્રહ્મા અને ભિલોડા આ બંને સીટમાંથી એ સ્વાભાવિક રીતે સારા મતથી આગળ નીકળશે પણ ખરા. તો એવી જ રીતે શોભનાબેન આ જે 5 વિધાનસભાઓ છે બાકીની, એ પાંચેય વિધાનસભામાં ખૂબ સારા મત મેળવવાના છે.
પણ પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે?
ક્ષત્રિયો અત્યારે ખુલીને તો 50% ક્ષત્રિયો આવી ગયા છે ભારતીય જનતા પાર્ટીના ટેકામાં, પરંતુ ઇલેક્શનના દિવસે શું કરશે એ તો એ વખતે ખબર પડે કે એના રિઝલ્ટ વખતે ખબર પડશે.
કારણ કે તમને આ સવાલ એટલા માટે કે તમે એક આંદોલનમાંથી આવ્યા છો. એક આંદોલન થયું હતું, તમામ લોકો એવું કહેતા હતા કે આંદોલનની કઈ અસર ન પડે ધવલસિંહ, પરંતુ આંદોલનની અસર પણ પડી અને કોંગ્રેસની સારી સીટો પણ 2017માં આવી હતી, એવું તમે પણ સ્વીકારો છો ને? એ 17માં તમે પણ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તો આ વખતે આંદોલનનું રૂપ બદલાયું, સમાજ બદલાયો, તો ક્ષત્રિય આંદોલનની અસર નહીં પડશે એવું તમે માનો છો?
હું એવું નથી માનતો કે ક્ષત્રિય આંદોલનની અસર નહીં પડે, એવું તો નથી. કારણ કે જ્યારે સમાજની અસ્મિતાની વાત આવતી હોય તો સ્વાભાવિક છે કે ક્ષત્રિયો એવું ક્યાંક ને ક્યાંક નુકસાનકારક વાત થઈ શકે, પરંતુ સામે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈને હું ચોક્કસથી એટલું વિચારું છું કે તમામ મત ભારતીય જનતા પાર્ટીમાં પડવાના છે, એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
ધવલસિંહ, આ તો બધી વાતો થઈ, તમારા જિલ્લાની થોડી વાતો કરીએ. સાબરકાંઠાની સમસ્યાઓ તો હજી પણ છે, હજી પણ ગરીબોની પીડાનો કોઈ અંત નથી. તમે ત્યાં ધારાસભ્ય છો, તો મારા કરતા વધારે વાકેફ છો સમસ્યાઓથી.
તમારી વાત સાથે દિલથી સંમત છું. સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં હું ક્યાંક મતદારોનો બી થોડોક દોષ માનું છું, એટલે માનું છું કે સાબરકાંઠા અને અરવલ્લીની જનતાએ કોઈ એવું નેતૃત્વ આપ્યું નથી કે જે નેતૃત્વ આજે પ્રદેશમાં ખૂબ મહત્વ ધરાવતું હોય. એવું નેતૃત્વ આપ્યું નથી કે દિલ્હીમાં જઈને કોઈ કામગીરી કરવા માટેની એની સક્ષમતા હોઈ શકે. એના જ પ્રતાપે આજે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ક્યાંક ને ક્યાંક નેતૃત્વના અભાવના કારણે આજે જે વિકાસ થયો છે, હું એમ નથી કહેતો નથી થયો,
ધવલસિંહ બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂંટાય છે, તમે એવું કહો છો સક્ષમ નેતૃત્વ નથી.
હું આપને
એક બાજુ તમે પીએમ મોદીના નામે વોટ માંગો છો, બીજી બાજુ સક્ષમ નેતૃત્વની વાત કરો છો.
નેતૃત્વમાં
એટલે આફ્ટર ઓલ જેને ટિકિટ મળી હશે તે હાઈકમાન્ડ જ નક્કી કરી હશે, મતદારો તો નક્કી નહીં કરી હોય કે એને ટિકિટ આપવી કે નથી આપવી.
તમને એ જ વાત કરી રહ્યો છું,
તો મજબૂત નેતૃત્વ આપવાનું કામ તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડનું છે ને.
હું તમને એ જ વાત કરું છું ને મેં દિલથી તમને વાત કરી, કોઈ પોલિટિકલી વાત નથી કરી આપની સાથે.
યસ યસ,
નેતૃત્વમાં બહુ ફરક હોય. નેતૃત્વ એટલે માનનીય નીતિનભાઈ પટેલ સાહેબ છે, નેતૃત્વ એટલે આનંદીબેન છે, નેતૃત્વ એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. એવું મજબૂત નેતૃત્વ કોઈ હોય તો તાકાતથી સાબરકાંઠા હોય કે અરવલ્લી જિલ્લો હોય કે એ જિલ્લાની અંદર સારામાં સારી જીઆઈડીસી બની શકે, સારી યુનિવર્સિટી આવી શકે, સારી સંસ્થાઓ બની શકે, એવા નેતૃત્વના અભાવના કારણે ક્યાંક તાલુકો કે ક્યાંક જિલ્લામાં થોડી તકલીફ રહી હશે.
પાંચે આંગળીઓ સરખી થોડી હોય શકે.
એમ તો સિવિલ હોસ્પિટલ છે મારા અરવલ્લી જિલ્લામાં સૌથી સારામાં સારી, માલપુર તાલુકામાં વર્ષોથી વંચિત પ્રશ્નો કોંગ્રેસ સરકારે ક્યારેય ધ્યાન નથી આપ્યું. ડેમો અહીંયા ભલે હોય પરંતુ પાણીની સમસ્યા હર હંમેશ હતી, તો એ પાણીની સમસ્યાનો નિકાલ પણ ભારતીય જનતા પાર્ટી જ લાવી છે અને 167 કરોડની મબલક ગ્રાન્ટ આપી. મારા બાયડ તાલુકામાં 60 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી. એવી જ રીતે તમામ તળાવો ભરવાના કારણે આજે પાણીની સમસ્યા, જે પીવાની પણ સમસ્યા હતી એનો પણ સતત અંત આવી ગયો. ખેતી કરવા માટેની તકલીફો હતી નાની મોટી, એ તમામ અંત આવી ગયો. સુજલામ સુફલામ કેનાલ હોય, વાત્રક જળાશય યોજના હોય, આવી તમામ પ્રકારની યોજનાઓથી અરવલ્લી જિલ્લાને પણ લાભ થયો છે ને એવું સાબરકાંઠાને પણ થયો.
પ્રજા શું કરવા આ વખતે મત ભારતીય જનતા પાર્ટીને આપે? તમે અપક્ષ તરીકે પણ ભાજપ માટે વોટ માગી રહ્યા છો, 7મીએ મતદાન થવાનું છે, પ્રજા શું કામ ભારતીય જનતા પાર્ટીને વોટ આપે?
મેં પહેલા જ કીધું આપને કે જ્યારે માનનીય વડાપ્રધાન ગુજરાતના બંને પનોતા પુત્ર જ્યારે ભારત દેશની વિકાસનો રથ હાથમાં લઈને આજે વિશ્વની અંદર ભારતનું નામ કેવી રીતના ઉજ્જવળ થાય એની ચિંતા કરતા હોય અને બંને ગુજરાતી હોય તો સ્વાભાવિક છે કે ગુજરાતની જનતા તો ક્યારેય પાછી પાની કરવાની નથી. સાબરકાંઠા હોય, અરવલ્લી જિલ્લામાં તમામ પ્રકારનો, અરવલ્લી જિલ્લો અલગ આપીને સિવિલ હોસ્પિટલથી લઈને તમામ પ્રકારની મેડિકલ કોલેજ આપી અરવલ્લી જિલ્લાને, ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે કોઈ આપી નથી એવી મેડિકલ કોલેજ આપી, સિવિલ હોસ્પિટલ આપી, એટલે સારામાં સારી સુવિધાઓ આપી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું જ કમળ ખીલવાનું છે, એ 100% નિશ્ચિત છે અને સારા લીડથી જ ખીલવાનું છે.
જીતનું ગણિત શું ધવલસિંહ?
મેં પહેલા જ કીધું આપને, હું વાત કરું તો બાયડ તાલુકામાં, અરે બાયડ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે, મોડાસા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની છે. એવી જ રીતે ખાલી એક ખેડબ્રહ્મા છોડીને તમામ વિધાનસભા, જ્યારે 6 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય, સંગઠનના તમામ કાર્યકર્તાઓ લાગી ગયા હોય કામે અને બધી સીટો 60,000ની લીડથી જીતેલા હોઈએ એવા પ્રકારનો માહોલ હોય તો સ્વાભાવિક છે કે 3-4 લાખની લીડ કે 5 લાખની લીડથી જીતવામાં ભારતીય જનતા પાર્ટીને અડધો ટકો પણ વાંધો આવે એવો નથી.
ઓકે ધવલસિંહ,
ધવલસિંહ, એક જૂથ છે તમારા સાબરકાંઠામાં, મારા નામ નથી લેવું, પરંતુ બે જબરજસ્ત જૂથ છે. એક નેતા તો દિલ્હી પહોંચી ગયા છે, એનું એક સ્થાનિક પરિબળ છે, તેના કારણે કે ટિકિટો પણ કપાય છે, ટિકિટો પણ અપાય છે ને તેના કારણે ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય છે. આવું તમને લાગે છે?
મને એવું ક્યાંય લાગતું નથી, કારણ કે જે વાત ક્યાંક વંટોળ તરીકે ઊભી થઈ હોય, સ્વાભાવિક છે કોઈક વ્યક્તિગત મારા પણ દુશ્મન હોઈ શકે રાજકારણમાં.
જો ભીખાજી ઠાકોરની જ્ઞાતિ બીજી હતી, શું હતી એ કોઈ મીડિયાને નથી ખબર, એ પણ ત્યાંથી જ આવ્યું હતું, તમારા પક્ષથી જ આવ્યું.
એ અંદરથી જ આવેલી બાબત હતી.
અચ્છા, જે કમલમમાં વિરોધ થયો તે તમને પણ ખબર હતી, તે પણ ત્યાંથી જ થયો હતો. મેસેજ મીડિયાને ત્યાંથી જ મળતા હતા. ભીખાજીને બોલાવ્યા ડેમેજ કંટ્રોલ કરવા, તમે અને અલ્પેશભાઈ પણ કમલમ પહોંચ્યા હતા. તો કોઈ નામ તો આવતું હશે ને, ભીખાજી કહેતા તો હશે ને કે ભાઈ આ નેતાએ મારી કારકિર્દી પૂરી કરી, કારણ કે Gujarat First સાથે પણ વાત કરી ત્યારે તેની આંખમાં આંસુ આવી ગયા હતા.
હું આપને એમ કહીશ કે ભીખાજીની કારકિર્દી પૂરી થઈ એવું તો હું એટલે નથી માનતો.
એટલે ભીખાજીના શબ્દો હતા.
ભીખાજીની કારકિર્દી તો હવે ચાલુ થઈ. ભીખાજીએ જે બલિદાન આપ્યું છે ને એની નોંધ 100% પાર્ટી લેવાની છે. ભીખાજી બહુ જૂના પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા, પાર્ટીમાં એ આ જગ્યા પર પહોંચ્યા.
આ પાર્ટી કઈ નોંધ લેશે? આ વિરોધ કર્યો એની નોંધ લેશે કે બલિદાન આપ્યું એનો નોંધ લેવાશે?
પાર્ટીએ વિરોધ કર્યો કે બલિદાન આપ્યું એવું કોઈ વિષય નથી. સમર્થકો દરેકના હોય, મારા પણ સમર્થકો હતા.
ચલો, એ તો ભારતીય જનતા પાર્ટીનો વિષય છે ધવલસિંહ. જ્યારે ભારતીય જનતા, ધવલસિંહ, એક છેલ્લો સવાલ, સેનાના પણ તમારા લોકો બેઠા છે, જે ઠાકોર સેનાથી તમે અહીંયા સુધી પહોંચ્યા, તમે ભાજપમાં, કોંગ્રેસમાં ગયા, ભાજપમાં ગયા, અપક્ષ થયા, એ તમારું વ્યસન મુક્તિનું જે અભિયાન હતું, એ ઠાકોર સમાજ ઉપર થતો અન્યાય, આ બધું ક્યાં છે અત્યારે? એના માટેની શું રણનીતિ?
આમાં રણનીતિ ના હોય.
વ્યસન માટે આજે પણ અમારા ઠાકોર સેનાના કાર્યકર્તાઓ, અમારા પ્રદેશના પ્રમુખ અલ્પેશભાઈ તમામ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે. સામાજિક રીતે તમામ ગામડાઓમાં નાની મોટી મિટિંગ કરીને એની ચર્ચા થતી હોય, કાર્યકર્તા આજે એ પ્રયત્નો કરી રહ્યો છે. અને હું ચોક્કસથી કહીશ કે અલ્પેશભાઈના કારણે આજે તમામ જગ્યા ઉપર આ યુવાનો વ્યસનોથી મુક્ત થયા છે, શિક્ષણ તરફ આગળ પ્રેરાયા છે. અને આ જે હું આનો જસ જો કોઈને આપું તો ઠાકોર સેનાના તમામ કાર્યકર્તાઓને આપું છું અને આનો જસ કોઈને આપું તો પ્રદેશ પ્રમુખને આપું છું, કારણ કે એમણે જે કામગીરી કરી સાહેબ, આજે જાહેર જીવનની અંદર દારૂબંધીની વાત કરવી, દારૂ છોડવાની વાત કરવી, વ્યસન મુક્તિની વાત કરવી, શિક્ષણ તરફ આગળ લઈ જવાની વાત કરવી, એ રાજકારણ વ્યક્તિ ક્યારે પણ ના કરી શકે. અને એ ખુમારીથી જ્યારે એ વાત કરતા હોય તો સ્વાભાવિક છે કે એમને સમાજ માટે લાગણી ચોક્કસથી છે.
બિલકુલ, આભાર ધવલસિંહ. તો આ હતા ધવલસિંહ ઝાલા કે જેઓ પહેલા કોંગ્રેસ, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી અને હવે અપક્ષ તરીકે ધારાસભ્ય છે, જો કે ભાજપને સમર્થન આપી દીધું છે. ત્યારે આવનારા સમયમાં ખબર પડશે કે ઉત્તર ગુજરાતનું પરિણામ કઈ તરફી છે. જો કે ધવલસિંહ સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતની તમામ બેઠકોનો જીતનો દાવો છે તે લગાવી રહ્યા છે. આપ સતત Gujarat First જોતા રહેશો, કારણ કે હવે આપણી સાથે જોડાવાના છે મહેસાણા ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ હરિભાઈ પટેલ. પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.
વિરામ. નમસ્કાર.
નમસ્કાર.